હેલો મિત્રો, આજે આપણે અવિભાજ્ય અવયવની રીતથી ગુસા મતલબ ગુરુત્તમ સામાન્ય અવયવી અને લઘુત્તમ સામાન્ય અવયવ મતલબ લસા કઈ રીતે મેળવી શકાય તે સમજશું. કાલે આપણે યુક્લિડની ભાગવિધિ પ્રમાણે ગુસા મતલબ ગુરુત્તમ સામાન્ય અવયવ કઈ રીતે શોધી શકાય તે સમજ્યા હતા. આજે અવિભાજ્ય અવયવની રીતથી અવિભાજ્ય અવયવની રીતથી કઈ રીતે ગુસા મેળવી શકાય તે સમજશું અને જોશું અને શીખશું કઈ રીતે તે મેળવાય છે. સિમ્પલ અને સાદી રીત છે, પણ થોડીક ધ્યાન રાખીને કરવા જેવી વસ્તુ છે. તો ચાલો આપણે જોઈએ. હેલો મિત્રો, આપણે આજે અવિભાજ્ય અવયવની રીતે છ, બોતેર અને એકસો વીસનો ગુરુત્તમ સામાન્ય અવયવી અને લઘુત્તમ સામાન્ય અવયવ અવયવ મતલબ લસા અને ગુસા બંને અવિભાજ્ય અવયવની રીતેથી મેળવવાનું છે. તો પેજ ઉપર બંનેની બંને દર્શાવેલા છે કે કઈ રીતે સંખ્યા લીધેલી છે, કઈ રીતે મેળવશું તે આપણે જોઈએ. પહેલાં આપણે યુક્લિડની ભાગવિધિ પ્રમાણે ગુસા મેળવ્યો હતો. હવે અવિભાજ્ય અવયવની રીતથી જોઈએ કે ગુસા અને લસા કઈ રીતે મેળવી શકાય. ચાલો જોઈએ. સૌથી પહેલાં પહેલું સ્ટેપ છે, સંખ્યા છ લેવાની છે. બેના અવિભાજ્ય અવયવ શું થાય? બે ગુણ્યા ત્રણ. ઓકે, એની અંદર કઈ રીતે કે કંઈ ઘાત ન હોય તો બેની એક ઘાત ગુણ્યા ત્રણની એક ઘાત આમ લખી શકાય. બીજી સંખ્યા છે બોતેર, તો બોતેર એટલે બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ. ટોટલ થયા બે ગુણ્યા બે એટલે ચાર, ચાર ગુણ્યા બે મતલબ આઠ, આઠ ગુણ્યા ત્રણ મતલબ ચોવીસ, ચોવીસ ગુણ્યા ત્રણ મતલબ બોતેર. ઓકે, તો બેની ત્રણ ઘાત ગુણ્યા ત્રણની બે ઘાત આમે લખી શકાય આને. ત્રીજો છે એકસો વીસ. એકસો વીસ મતલબ બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ. બરોબર છે કે બે ગુણ્યા બે મતલબ ચાર, ચાર ગુણ્યા બે મતલબ આઠ, આઠ ગુણ્યા ત્રણ મતલબ ચોવીસ, ચોવીસ ગુણ્યા પાંચ મતલબ એકસો વીસ. તો ટોટલ થયા બેની ત્રણ ઘાત, ત્રણની એક ઘાત, પાંચની એક ઘાત. બરોબર છે. આ રીતે એની ઘાત આપણે પહેલાં મેળવી લીધી કે ટૂંકમાં આપણે ગુરુત્તમ સામાન્ય અવયવી શોધવું છે અવિભાજ્ય અવયવની રીતે. તો પહેલાં સૌથી પહેલાં એની અંદર કોમન કેટલા અવિભાજ્ય અવયવ છે તે આપણે મેળવી લીધા. હવે આ ત્રણે ત્રણ સંખ્યાઓ છે છ, બોતેર, એકસો વીસ, એના ત્રણે ત્રણમાંથી ટોટલ જેટલા અવિભાજ્ય અવયવ બધેમાં સામાન્ય અવયવ હોય તેને આપણે અલગ અલગ લખી લેશું. આ ત્રણેય સંખ્યાઓના સામાન્ય અવયવો બે અને ત્રણની નાનામાં નાની ઘાત બેની એક ઘાત અને ત્રણની એક ઘાત છે. બરોબર છે? એ બેની એક ઘાત અને ત્રણની એક ઘાતવાળા બેમાં ત્રણે ત્રણ સંખ્યાઓની અંદર એક એક છે, તો મતલબ બેની એક ઘાત અહીંયા પણ ત્રણ, બેની ત્રણ ઘાત છે એટલે એમાં પણ બેની એક ઘાત છુપાયેલી છે, આમાં પણ બેની એક ઘાત છુપાયેલી છે, આમાં ત્રણની એક ઘાત છે, આમાં ત્રણની બે ઘાત છે, એટલે એક ઘાત તો હોવાની જ છે એમાં. આમાં આની અંદર પણ ત્રણની એક ઘાત છે, તો તો બેના ત્રણે ત્રણ સંખ્યાઓની સામાન્ય અવયવ કયા થયા? અવિભાજ્ય અવયવ બેની એક ઘાત, ત્રણની એક ઘાત. ઓકે, તો છ, બોતેર, એકસો વીસ આ ત્રણેય સંખ્યાઓનો ગુરુત્તમ સામાન્ય અવયવી મતલબ ગુસા બેની એક ઘાત ગુણ્યા ત્રણની એક ઘાત is equal to છ છે. તો આ ત્રણે ત્રણ સંખ્યાઓનો ગુસા મતલબ ગુરુત્તમ સામાન્ય અવયવી છ છે. બરોબર છે? આ જ રીતે હવે આનો આપણે લસા શોધવો હોય કે ટૂંકમાં લઘુત્તમ સામાન્ય અવયવ શોધવો હોય અવિભાજ્ય અવયવની રીતે, તો આપણે આની અંદર બીજું કશું કરવાનું નથી, ખાલી એક જ વસ્તુ છે કે ઉપરયુક્ત ત્રણેય સંખ્યાઓ ત્રણેય સંખ્યાઓમાં બે, બેની ત્રણ ઘાત, ત્રણની બે ઘાત, પાંચની એક ઘાત, મતલબ કે આ બધી સંખ્યાઓ બે, છ, બોતેર, એકસો વીસ, આ ત્રણે ત્રણ સંખ્યાઓની અંદર જેટલી અવિભાજ્ય જેટલા અંક છે તેની સૌથી મોટી ઘાત એ બધી લેવાની છે આપણે લસા માટે. તો આપણે એની શું છે, બેની ત્રણ ઘાત અહીંયા મોટી છે, ત્રણની બે ઘાત અહીંયા મોટી છે, પાંચની એક ઘાત છે, તો બધા આવી ગયા. ટોટલ જેટલી મોટી ઘાત છે એટલી બધા મોટી ઘાત લઈ લેવાની છે. હવે અવિભાજ્ય અવયવો બે, ત્રણ અને પાંચની મોટામાં મોટી ઘાત છે. હવે આનો લસા છ, બોતેર, એકસો વીસ નો લસા is equal to બેની ત્રણ ઘાત ગુણ્યા ત્રણની બે ઘાત પાંચની એક ઘાત. તો આ ત્રણે ત્રણનો ગુણાકાર કરો એટલે ત્રણસો સાઠ. આ ત્રણે ત્રણ સંખ્યાઓનો છ, બોતેર, એકસો વીસ ત્રણે ત્રણનો લસા ત્રણસો સાઠ છે, જે અવિભાજ્ય અવયવની રીતેથી આપણે. તો કહેવાનો મતલબ એવો છે કે એકદમ ઇઝી છે, પણ થોડુંક સમજી અને થોડુંક થોડુંક વધારે વિચારીને તમે કરો તો આરામથી તમે અવિભાજ્ય અવયવની રીતથી કોઈ પણ સંખ્યાઓનો લસા અને ગુસા આરામથી અને એકદમ સચોટ રીતે તમે મેળવી શકો.